મારી ચેનલ પર ભરેલી ફાફડા વાલોરની રેસીપી મેં અપલોડ કરેલી ત્યારે મને આ રીતની એક કોમેન્ટ આવેલી અને આ પહેલાં પણ આ રીતે મને ભરેલા મસાલાની અથવા તો સંભારિયા મસાલાની રિક્વેસ્ટ થયેલી. તો આ રીતે આ રિક્વેસ્ટ ઉપર હું ભરેલા શાકના ત્રણ ટાઈપના મસાલાની રેસીપી લઈને આવી છું. જ્યારે કોઈ પણ આપણે આખા શાક બનાવવાના હોય છે ત્યારે એમાં ભરવા માટેનો આપણે મસાલો તૈયાર કરવાનો હોય છે. તો એ મસાલા મેં ત્રણ ટાઈપના બનાવ્યા છે, જે તમે ગ્રેવીવાળો, કોરો અથવા તો લસલસતી એ ટાઈપની ત્રણ ગ્રેવી તમે એનાથી તૈયાર કરી શકશો. તો આ રીતના ત્રણ મસાલાથી તમે ઘણા બધા રીંગણા છે, દૂધી છે, કારેલા છે, તુરિયા છે, કોઈ પણ જાતના તમારે શાક ભરીને જ્યારે તૈયાર કરવા હોય ત્યારે અમે અલગ અલગ ત્રણ ટાઈપના મસાલા એના માટેના તૈયાર કર્યા છે. વિડીયો ગમે તો ચોક્કસથી લાઇક અને શેર કરજો. હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. તો આપણે શાક ભરવા માટે જે મસાલા તૈયાર કરવાના છીએ આપણે ત્રણ ટાઈપના તૈયાર કરવાના છીએ. એના માટેનો પહેલો મસાલો આપણે તૈયાર કરી લઈએ. અને આજે રેગ્યુલર જે ભરાતો હોય છે જનરલી એ છે ચણાનો લોટ છે, એ અડધો કપ લીધો છે અને એની અંદર લસણની ચટણી છે, 6 કળી લસણ છે અને 2 ચમચી અથવા 2 ટેબલ સ્પૂન છે એ લાલ મરચું એડ કર્યું છે અને એની ચટણી તૈયાર કરી છે. આ ચટણી કેવી રીતે રેગ્યુલર ચટણી તૈયાર કરવી એનો વિડીયો પણ મેં મારી ચેનલ ઉપર અપલોડ કરેલો છે, તો હું એને લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં આપી દીધેલી છે. આ એકદમ સિમ્પલ મસાલો થશે. આ મસાલાથી જે ગ્રેવી બનશે એ એકદમ લસલસતી ગ્રેવી બનશે, જેને તમે રોટલા અથવા તો ખીચડી સાથે એન્જોય કરી શકો છો. તો એમાં આપણે થોડા મસાલા એડ કરી દઈએ. અડધી ટીસ્પૂન છે એ હળદર એડ કરશું. લાલ મરચું નાખ્યું છે એટલે આપણે નથી નાખવાનું. 1.5 ચમચી આપણે ધાણા જીરું એડ કરશું અને અડધી ટેબલ સ્પૂન છે એ ગોળ છે અને આ પાવડર ગોળ છે. 1/4 ટીસ્પૂન છે એ ગરમ મસાલો છે, સબ્જી મસાલો છે, કોઈ પણ ચાલી શકે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું. પહેલાં આપણે બધું બરાબર મિક્સ કરી લઈએ. લસણની ચટણી છે એટલે એને વ્યવસ્થિત મિક્સ કરવું પડશે. આનાથી કોઈ પણ શાક બનાવશો એકદમ ગ્રેવીવાળું સરસ બને છે અને રેગ્યુલર બધા ઘરમાં લગભગ આ જ રીતે બનતું હોય છે. હવે એની અંદર આપણે તેલ એડ કરશું. આપણું લસણનું જે મરચું છે એ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. આપણે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને 1 ચમચી જેટલી ધાણાભાજી અને બધું બરાબર મિક્સ કરી લઈએ. તો આપણું તેલ બધું બરાબર મિક્સ થઈ ગયું છે અને આપણો પહેલો મસાલો રેડી થઈ ગયો છે. તો હવે બીજો મસાલો આપણે તૈયાર કરશું. એના માટે સિંગદાણા લીધા છે, 2 મુઠ્ઠી છે અથવા તો 1/4 કપ છે. એને મેં આ રીતે મિક્સર જારમાં દરદરા પીસી લીધા છે. એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. સેમ બાઉલમાં જ આપણે મસાલો તૈયાર કરશું.
અને 6 કળી લસણ છે, અડધા ઇંચ આદુનો ટુકડો છે અને અડધું લીલું મરચું છે. એને આ રીતે મેં દરદરા વાટી લીધા છે, એ આપણે એડ કરી દઈશું. હવે એમાં ચણાનો લોટ એડ કરવાનો છે. આપણે અડધી ચમચી ચણાનો લોટ એડ કરશું, કારણ કે સિંગદાણા છે એટલે આનો મસાલો એકદમ સરસ જ થશે, લસલસતો જ થશે. અને હવે બાકીના મસાલા એડ કરી દઈએ. ધાણા જીરું છે એ આપણે 1.5 ચમચી જેટલું એડ કરશું, અડધી ટીસ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન છે એ કલર માટે કાશ્મીરી મરચું છે, 1 ટેબલ સ્પૂન છે એ તીખું મરચું છે. તમે મરચું તમારી રીતે વધારે ઓછું કરી શકો, કારણ કે આ બધા મસાલા તમે 500 ગ્રામ શાક ભરી શકો એટલે આપણે તૈયાર કરવાના છે. પહેલાં આપણે બધું પહેલાં મિક્સ કરી લઈએ. તો મસાલા છે એ બધા બરાબર મિક્સ થઈ ગયા છે. બાકીનો મસાલો આપણે એડ કરી દઈએ. 1/4 ટીસ્પૂન છે એ ગરમ મસાલો છે, અડધી ચમચી ગોળ છે, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને ધાણા ભાજી. આમાં ચણાનો લોટ ઓછો છે એટલે તેલ આપણે ઓછું એડ કરવાનું છે, અડધી ચમચી જેટલું તેલ એડ કરશું. બધું મિક્સ કરી લેવાનું છે. આ મસાલાથી જે શાક બનશે એમાં ગ્રેવી છે એ મીડિયમ ગ્રેવી થશે, એકદમ ગ્રેવી નહીં થાય. આ તમે પરોઠા કે ખીચડી સાથે પણ ખાઈ શકો. તો આ મસાલો બીજો પણ તૈયાર થઈ ગયો છે. ત્રીજો મસાલો તૈયાર કરવાનો છે, એના માટેની સામગ્રી જોઈ લઈએ. એમાં આ ગાંઠિયા છે અથવા તો સેવ કોઈ પણ તમે વસ્તુ નાખી શકો છો. આ ઝીણા ગાંઠિયા છે, એને મેં આ રીતે ખરલમાં જ વાટી લીધા છે. અને 1 ટીસ્પૂન છે ધાણા છે, 1 ટીસ્પૂન છે એ તલ છે અને 1 ટીસ્પૂન છે એ વરિયાળી છે. એને મેં આ ત્રણેય વસ્તુને આ રીતે દરદરી વાટી લીધી છે, ખરલમાં જ વાટ્યો છે. અને 1 ટીસ્પૂન છે એ ટોપરાનું ઝીણું ખમણ છે એ છે. અને 6 કળી લસણ છે અને અડધો ઇંચ આદુનો ટુકડો છે અને 1 મરચું છે, એને આપણે વાટી લેવાના છે ખરલમાં. તો આપણે એ વાટી લઈએ. ગાંઠિયા જે વાટ્યા છે એ એડ કરી દઈએ. તલ, આખા ધાણા અને વરિયાળી જે આ વાટ્યા હતા એ પણ એડ કરી દઈએ. અને સૂકું ટોપરું, 1 ચમચી ધાણા જીરું છે, 5 ચમચી હળદર અથવા 1/4 ટીસ્પૂન હળદર છે, 1 ચમચી છે તીખું લાલ મરચું છે, 1 ટીસ્પૂન છે એ ગરમ મસાલો છે, સબ્જી મસાલો છે, સ્વાદ પ્રમાણે મીઠું અને 5 ચમચી છે એ ગોળ છે, પાવડર ગોળ છે. આમાં ક્યાંય પણ તમને ગળપણ ના ફાવે તો તમે ન નાખો તો પણ ચાલે. પહેલાં આ બધા મસાલા મિક્સ કરી લઈએ. ગળપણની જરૂર નથી, જે લોકો ગળપણ નથી ખાતા એને એ સ્કીપ કરી દેવાનું છે. હવે આપણે જે મસાલો વાટ્યો છે, લસણ, આદુ અને મરચાં એ એડ કરી દઈએ.
અને લીંબુનો રસ એડ કરવાનો છે. ખટાશમાં બધા શાકમાં આપણે ટમેટું તો નાખતા હોય એટલે આગળ ક્યાંય નથી નાખ્યું, પરંતુ આ કોરો મસાલાનું શાક છે તો જો તમને ટમેટું ન નાખવું હોય તો પણ તમે ચાલે આ લીંબુનો રસ એડ કરી શકો છો અને ન ફાવે તો તમારે નહીં નાખવાનું. અને હાફ ટીસ્પૂન છે તેલ એડ કરશું અને થોડી ધાણાભાજી. જ્યારે શાક તૈયાર થઈ જાય પછી ધાણાભાજીનો આખા મસાલામાં, આખા શાકમાં સરસ ઉપયોગ કરવાનો. બધું પહેલાં બરાબર મિક્સ કરી લેવાનું છે. આ મસાલાથી જે શાક બનશે એ ખાલી તમારા શાકભાજીને કોટ થઈ જશે. આમાં બિલકુલ ગ્રેવી કે એવું નહીં થાય, પણ એકદમ મસાલેદાર આ શાક બનશે અને ટેસ્ટફુલ શાક બને છે આનાથી પણ, જે પરોઠા સાથે એકદમ મસ્ત લાગે છે. તો આપણો આ ત્રીજો મસાલો પણ બનીને તૈયાર થઈ ગયો છે.
જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો મારો વિડીયો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુના બેલ આઇકોનને પણ ટચ કરજો, જેથી કરીને મારી આવનારી રેસીપીની નોટિફિકેશન પણ તમને મળતી રહે.